હાલો મિત્રો, કેમ છો? આજે બધા મજામાં ને મજામાં જ હશે. આજ તો નવું વર્ષ બેસી ગયું છે, તો બધા મિત્રો નવું નવા વર્ષમાં મજા જ હોય. તો આજે આપણે આવી ગયા છીએ અમૃતવેલ, જે Savarkundla થી દસથી બાર કિલોમીટર જેવું થાય છે અમૃતવેલ. એ અમૃતવેલ ગામની અંદર આવી ગયા છે, જે ખોડિયારમાંનું મંદિર છે ત્યાં.
હવે ઠાલ જો બ્લોક છે બેટા.
તો કન્ટિન્યુ આ વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને આ ખોડિયારમાંના મંદિરના પણ દર્શન કરાવીશું અંદર. જો મિત્રો, આ મંદિરની અંદર મસ્ત
હા, આગળ લઈ દે ઘડીક કેમ પણ ઘડીક કેમ એટલે બધું થઈ જાય.
નવગ્રહો ત્યાં છે. જો આ નવગ્રહો હશે બધા.
હો હો
તો મિત્રો, આ વિડીયોની અંદર પૂરેપૂરો જોજો અને આખો જોજો, તમને પૂરેપૂરા દર્શન કરાવીશું, કારણ કે બાર જ્યોતિર્લિંગ અંદર છે અને ખોડિયારમાંના પણ દર્શન કરાવીશું. તો આ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો મારા ફેમિલી સાથે હું આવ્યો છું આજે, મારા ફેમિલી પણ ભેગું છે મારી સાથે, અમારા નેન્સીબેન.
ઓકે, ખાવાનો જ હોય ઇસકો બેટા.
અને જો મિત્રો, અહીંયા પહોંચી ગયા છીએ. જો આ બધું રામાપીરને એવું બધું છે આમાં, એના પર દર્શન કરો. અને આમાં કંઈક એવી રીતનું છે કે એક સિક્કો પેટી અંદર રૂપિયો છૂટો નાખી, રૂપિયો પાંચનો સિક્કો જે કાંઈ હોય તે નાખવી, તો એ ઇલેક્ટ્રોનિકથી ચાલે છે, એવી રીતનું બધું છે.
હારે છે બેટા.
જો આ ગણપતિ બાપા, થોડોક કાચની અંદર સામો પ્રકાશ પડે એટલે સરખું નથી બતાવી રહ્યું.
હે
અને અહીંયા બધું છે ગાર્ડન એવું પહેલાંનું તો આપણે જૂનું બધું આવતું તે. જો મિત્રો, સામે છે અન્નપૂર્ણા ભોજનાલય છે અમૃતવેલનું.
જો કે મિત્રો, આ છે ગોરધન ડુંગરો, જે કૃષ્ણ ભગવાને ટસલી આંગળીમાં કર્યો હતો તે.
અહીંયા ચા પીવા માટેની સુવિધા છે અને પાણીની ઉપલબ્ધ. જો મિત્રો, ડોંગ પણ એમ છે ભાઈ, એના માથેથી પાણી પણ આવી રહ્યું છે, મસ્ત એમ મસ્ત વ્યૂ આવી રહ્યું છે.
જો મિત્રો,
તો મિત્રો, ખાસ આ જગ્યાએ કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો કન્ટિન્યુ આ વિડીયોમાં ફરવા લાયક છે.
બધા મિત્રો, ઠેઠ ઠેઠ સુધી આ પૂરો વિડીયો દેખાડવામાં આવશે અને બધું બતાવવામાં આવશે વિડીયો અંદર.
જો આ ગોરધન
તો પ્લીઝ આ કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. જો મિત્રો, ગાઉ બધી દેશી ગાઉ બધી મિત્રો, દેશી ગાઉ આપણે જે જો ગાઉ પણ એમ છે બધી. અહીંયા પણ મિત્રો ગા માતાનું છે અને નીચે બધા ભગવાનો છે, જે કૃષ્ણ ભગવાનને એવું બધી મૂર્તિઓ ઝીણી ઝીણી છે બધી. જો મિત્રો, તમને બતાવવામાં આવે છે, જો દેખાડું છું. અને મિત્રો, આપણે ડેલી બ્લોગ આઠ વાગે સવારે આઠથી આઠને એક મિનિટે આપણો બ્લોગ ચડી જાય છે. તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક પણ કરી નાખજો, કારણ કે આવા જ બ્લોગ જોવા તમને ડેલી મળશે. અને આ બ્લોગ જોવા માટે અમારી ચેનલને પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને આ વિડીયો જેમ બને તેમ આગળ પણ શેર કરો, જેથી અમારા વિડીયોને અમારી ચેનલને પણ સપોર્ટ મળે મિત્રો.
જો મિત્રો, ડુંગરા અંદર બધા ઝીણા ઝીણા ભગવાન મસ્ત. આમ ત્યાં જોવા જાવ તો આ તો વિડીયો છે, પણ વિડીયોની કરતાં પણ ત્યાં પણ તમે ખુદ એક વખત એ જગ્યા પર જાઓ ને બહુ જોવાની મજા આવે. તો પ્લીઝ એક વખત એ જગ્યાની મુલાકાત ખાસ લ્યો. અમરેલીથી બારથી દસ કિલોમીટરના ગાળામાં આવેલું છે. આપણે ભુવા રોડે જઈએ એટલે ભુવા રોડમાં પૂરું ન જવાનું થાય, ચોકડી આવે છે અમૃતવેલની, ત્યાંથી વહી જવાનું.
હમ
આ મિત્રો ફરીવાર એ માટે લીધું કે પહેલાં વિડીયોમાં થોડુંક રિઝલ્ટ નહોતું સારું આવ્યું, એટલે બીજી વાર મેં પાણીનું આખું રિઝલ્ટ સહિત લીધું. મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ લેજો. આગળ પણ હજી આપણે ઘણા દર્શન કરાવવાના છે તમને. હવે આપણે આવે છે આ કૃષ્ણ કુંજની અંદર. જો મિત્રો, અમારા નેન્સીબેન પણ કૃષ્ણ ભગવાનને ઈંડોળે હિસકો નાખવા લખાવા મળ્યા છે. જુઓ.
પેલા મહાદેવ.
હવે મિત્રો, આપણે પહેલાં મહાદેવના દર્શન કરી. હવે મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. મહાદેવનું પણ મંદિર છે. જો મિત્રો, મસ્ત મંદિરની આમ બાંધકામ પણ એમ જો તમને એમ થાય કે મંદિરની અંદર નહીં છે બધું. અને અમૃતવે અમૃતેશ્વર મહાદેવ છે આ. જો મિત્રો, હર હર મહાદેવ. બધા કોમેન્ટ કરી નાખજો મિત્રો, હર હર મહાદેવ. જો મિત્રો, કોઠિયા દેવ અને હનુમાન દાદા, ગણપતિ બાપા અને કાળભૈરવ દાદા. હવે મિત્રો, પાછળ બધી જ્યોતિર્લિંગ છે, બારે બાર અમારી જ્યોતિર્લિંગ છે. જો મિત્રો, મસ્ત.
ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મંદિર પર. ચાલો તમને બાર જ્યોતિર્લિંગ બતાવવાનું છે. જો મંદિર પર હવે ચડી રહ્યા છીએ, ત્યાંથી પહેલાં તમને ખોડિયારમાંના દર્શન કરાવશું. જો આ છે ખોડિયારમાં, અને બધા મિત્રો જય ખોડિયારમાં પણ કમેન્ટ કરી નાખજો. પછી આપણે જવાનું છે બાર જ્યોતિર્લિંગની અંદર. બાર જ્યોતિર્લિંગના દર્શન પણ કરી નાખવાના છે. તો કન્ટિન્યુ આ વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવશું. જોઈ લો તમે, મસ્ત વ્યૂ આવે છે અને ફરવા લાયક સ્થળ છે. આ ગામ છે અમૃતવેલ, Savarkundla થી બાર કિલોમીટર થાય છે અને અમરેલી જિલ્લાની અંદર આવેલું છે મિત્રો. મસ્ત એક વખત આ દિવાળી મહિનામાં જે જ્યાં બધાને વેકેશન હોય છે તો પ્લીઝ બાળકો સાથે ફરવા આવો.
આગળ વહી ગઈ છે.
ત્યાં બાળકો માટે પણ રમવાની બધી સગવડતા છે. તો હિંચકાથી લઈ બધું બાળકો રમે એવું છે. અને પ્લીઝ બીજી પણ સગવડતા ત્યાં છે કે અત્યારે હાલમાં હોસ્પિટલ પર ત્યાં છે. કોઈ પણ દર્દી માટે કાંઈ પણ હોય તો ત્યાં હોસ્પિટલ પણ છે મિત્રો. જો મિત્રો, મહાદેવનું બાર જ્યોતિર્લિંગ છે. પ્લીઝ એક વખત અમૃતવેલ મુલાકાત લો બધા મિત્રો. તો મિત્રો, મારો ફેમિલી સાથે મમ્મી, બેબી અને જો મિત્રો મહાદેવનું જળલિંગ. તો કન્ટિન્યુ આવા વીડિયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ પણ આપણી ચેનલને કરી નાખજો. અને આવા વીડિયો ડેલી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ડેલી વીડિયો આઠ વાગે બ્લોગ આવશે, ક્યારેક આવા પણ બ્લોગ મળશે અને ક્યારેક ફેમિલી સાથે પણ બ્લોગ આવશે. તો પ્લીઝ જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમારા સપોર્ટની જ અમારે જરૂર છે, તો પ્લીઝ બ્લોગ બધા ખાસ જોજો. આ બ્લોગ પૂરેપૂરો નિહાળજો અને જગ્યાએ એક વાર મુલાકાત પણ કરજો, જેથી તમને પણ મજા આવે. તો કન્ટિન્યુ આ વીડિયો હવે જોડાયેલા રહ્યો. એન્ડ ઉપર આવવા માટે તૈયાર થઈ ગયો છે. છેલ્લો એન્ડ છે આપણો. જો અમારા નેન્સીબેન હિંચકાને એ પણ ખાય. તમને મેં થોડી વાર પહેલાં એ પણ કીધું હતું કે ત્યાં બાળકો માટે બધું રમવાનું ને એવું છે. તો જો આ હિંચકા છે, લસરપટ્ટી એવું બધું છે. તો આ મંદિર મસ્ત મંદિર દેખાઈ રહ્યું છે. તો તમને આખો વીડિયો બતાવી દઉં મંદિરની અંદર. ચાલો બધા મિત્રોને હર હર મહાદેવ, જય સોમનાથ મહાદેવ, જય ખોડિયારમાં, જય મોગલમાં. અહીંથી આપણો બ્લોગ હવે સમાપ્ત થવા આવી ગયો છે. તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને કોમેન્ટ પણ કરી નાખજો. મેં થોડી વાર પહેલાં પણ તમને કીધું હતું કે આમાં સિક્કા નાખીએ તો આવી રીતનું થાય. જો આની અંદર સિક્કો નાખ્યો છે ને તો આવી રીતના રાક્ષસ કે જે કાંઈ રોબોટ હોય છે એની એ ઇલેક્ટ્રોનિક આવી રીતનું બને છે, કારણ કે આ કાચની અંદર સામો પ્રકાશ પડે છે એટલે મોબાઈલની અંદર થાય છે.
હમ હવે કરો હવે.